હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો અને આપણા બ્લોગ જોતા હોય તો તમે મજામાં જ હોય છો. ને આજે આપણે ક્યાંક જવાનું છે, મારા પટેલ મને લઈને જાય છે. ક્યાં જવાનું છે એ તો મને નથી ખબર, તો ચાલો આપણે એને પૂછીએ આપણે ક્યાં જવાનું છે.
આપણે આજે આપણે જવાનું છે અયાવેજ.
અયાવેજ તે બગદાણાથી કેટલું?
અયાવેજ બગદાણા, બગદાણાથી દસ પંદર કિલોમીટર છે અયાવેજ.
બગદાણાથી ખોડિયારમાંનું મંદિર છે.
હા, ખોડિયાર માનું મંદિર.
તો હાલો મિત્રો, તો તમને પણ દર્શન કરાવું અને હું પણ દર્શન કરી લઉં ખોડિયારમાંના. ને તમારે જો જવું હોય તો બગદાણાથી માત્ર દસથી પંદર કિલોમીટરના અંતરે જ આવેલું છે. તો આપણને સંપૂર્ણ રસ્તો મારા પટેલ બતાવશે. ને આપણી પાસે જો આજે બે ગાડી છે સેમ, એક એક વર્ષનું અંતર છે ખાલી નવા જૂનીમાં, બાકી બીજો કોઈ ફેર નથી. તો ચાલો આપણે આ રસ્તેથી જ જવાનું છે, અહીંથી બગદાણા ને બગદાણાથી અયાવેજ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાહ, અહીંનો આગળ નજારો જોરદાર છે. ચાલો તમને બતાવી જ દઉં. હા હા, જોરદાર.
બહુ પાણી વધી ગયું દાદુ, ખેતર છે જો આ બધા ડૂબી ગયા છે.
બસ આજ આજ મંદિર છે ખોડિયારમાંનું. હમ જોરદાર.
મારે મેપમાં લોકેશન નાનું હતું ગામનું, પણ મેં પછી આ નાલી તો ભાડું હતું કોઈ મંદિર તો કોઈ.
તો ફાઇનલી મિત્રો આપણે અયાવેજ પહોંચી ગયા છીએ અને તમને હમણાં દર્શન પણ કરાવું. અહીંયા રહ્યું મંદિર. તો ચાલો મિત્રો, તમને હવે દર્શન અંદર કરાવું અને હું પણ દર્શન કરી લઉં. અહીંયા પઠ્ઠાપીર બાપુની સમાધિ છે, તો તમે દર્શન કરી લેજો અને હું પણ દર્શન કરી લઉં.
એના હગા છે.
અને કેદી આ હગાઈ કરવા જોવાનું
હગાની જો આવે છે, પૂરું વાળા જોવાનું, પછી આમાં જોવાનું
તમે ગયા તા ને?
જોવાય
છે.
હવે એ જોવા આવશે.
મિત્રો, તમે જો દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો.
એકાબીજાને ફીટ પડી ગયું છે. એ લઈને જાય એટલે કમ્પ્લીટ થઈ જાય.
અને અહીંયા બાપુ છે તો આપણે બાપુને થોડુંક ઇતિહાસ વિશે પણ પૂછીએ.
આમ થઈ ગયું.
બાપુ, આપણે એનો ઇતિહાસ કાંઈ થોડો ઘણો જણાવશો?
ઇતિહાસ જે રાનવગઢના, આ રાનવગઢ છે સામે, બરોબર?
હા, આ નવઘણ.
આ રાનવગઢ આ સિંધમાં ગયા હતા ને ત્યારે અહીંથી માનતા લઈને ગયા હતા કે સિંધમાં જે સુમરાની લડાઈ થઈ હતી ને, આપણે બેન જહાલને કેદ કરી હતી સુમરાએ, બરોબર?
હમ હમ હા
પછી અહીંયા માતાજી પાસે એક માનતા લઈને ગયા હતા કે હું સિંધમાં સુમરાએ જીતી જઈશ તો હું માતાજી તમારું મંદિર બનાવી દઈશ. એટલે પેલા ડેરી બનાવતા હતા, એટલે બનાવી દઈશ.
હા
અને સુમરાએ જો કે માતાજી દયાથી જીતી ગયા, યુદ્ધ કરવા ગયા હતા. અને પછી આ બધા આવ્યા, બધા સૈન્યને એક એક બધાને કીધું કે બધા એક એક ઈંટ લેતા આવો.
હમ
તો રાનવગઢના આદિત્ય પરમાર, જો તમને માથું
હમ આદિત્ય.
એ એક ઈંટ નો લાગ્યો કે તેમના શાળા, એટલે માતાજીને કઈ ઇતિહાસ એવો રાખવો હશે એટલે એક ઈંટ ઘટી, બરોબર?
હા
આમ મંદિર બનતા હતા ને શિખરમાં, એક ઈંટ ઘટી, તેમનું માથું આપી દીધું એમ.
હમ
જો એનું ઈંટની જગ્યાએ એમનું માથું આપી દીધું.
હા, ઈંટની જગ્યાએ એનું માથું મૂકી દીધું.
હા, આ અહીંયા રાનવગઢના શાળા છે આદિત્ય પરમાર, ત્યાં મંદિરનો ઇતિહાસ છે.
હમ હમ એવું છે. તો મિત્રો, તમે ઇતિહાસ તો જાણી લીધો, તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો. અને અહીંયા તમે દર્શન કરવા ન આવ્યો તો દર્શન કરવા પણ આવી જાજો.
પઠાપીર બાપુના લઈ સિંધમાંથી આવેલા પાંચસો સિત્તોતેરમાં
આ પઠ્ઠાપીર, તો ચાલો તમને પઠ્ઠાપીર બાપુની પણ સમાધિ બતાવું.
એ સિંધમાંથી આવેલા.
તો આ સિંધમાંથી આવેલા છે પઠ્ઠાપીર બાપુ. મિત્રો, અહીંયા ગેટમાંથી અંદર એન્ટર થઈને તો પહેલાં મહાકાળી માનું મંદિર આવે, તો તમે મહાકાળી માના દર્શન પણ કરી લ્યો અને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયા શિકોતર માનું પણ મંદિર છે, તો આપણે શિકોતર માના પણ દર્શન કરીએ. અહીંયા મંદિરની બાજુમાં જ છે.
તો શિકોતરમાંના તમે દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય શિકોતરમાં લખી દેજો. ને અહીંયા કંઈક લખેલું છે, તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકો છો સ્પષ્ટ રીતે. મિત્રો, શિકોતરમાંના દર્શન તો કરી લીધા આપણે. તો અહીંયા બાજુમાં શાની પ્રસાદી આપે છે, તો આપણે શાની પ્રસાદી પણ લઈશું. અન્ન ક્ષેત્ર પણ અહીંયા છે, એનો સમય સાડા બારથી ત્રણ સુધીનો છે અને રાતે આઠથી દસનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંનું સંપૂર્ણ લોકેશન કંઈક આવું છે. અહીંયા પાછળ આપણે જો લખેલું છે મા આઈ શ્રી ખોડિયાર અયાવેજ. ને અયાવેજની અહીંયા પોસ્ટરની બાજુમાં પાછળ જ તે અહીંયા શું કહેવાય પાલીતાણાનો ડુંગરો છે, તમે જોઈ શકો છો. એ તમારે જો જોવું હોય ને તો કોમેન્ટ કરી દેજો, તો આપણે પાલીતાણાનો પણ એક બ્લોગ બનાવીશું. અને પાલીતાણામાં શું શું રહસ્ય છે તે પણ હું તમને બધું જણાવી. અહીંયા અયાવેજનો તો બધો તમને રહસ્ય મેં જણાવી દીધો છે. મિત્રો, અહીંયા કાલભૈરવનું પણ મંદિર છે, તો કોમેન્ટમાં જય કાલભૈરવ લખી દેજો. કાલભૈરવના દર્શન કરી લીધા હોય તો તમે. ભાઈ વિલી મારવાની કોશિશ કરે છે, હવે જોઈએ વિલી કેવી લાગે. હા, જોરદાર. બાકી વિલી જોરદાર હતી હો તારી.
હજી છે ને ટાયરમાં હવા કાઢવી પડે તો.
એમ.